લોકસભાની ચૂંટણીની જાહેરાતની સાથે જ વહીવટી તંત્રમાં ઘણા બદલાવ આવશે. ચૂંટણીની જાહેરાત સાથે જ આચારસંહિતા પણ લાગુ થઈ જશે અને આચારસંહિતાની સાથે જ મોટા જે શોભાયાત્રા કે જુલુસ હોય છે તેમાં ટાઈમ ટેબલ પોલીસને આપવું જરૂરી બની જશે. શોભાયાત્રાના વિસ્તારમાં કોઈ પ્રતિબંધ છે કે નહીં તેની અગાઉથી પણ તપાસ કરવામાં આવશે. ચૂંટણીની જાહેરાત પછી તરત જ આચારસંહિતા લાગુ થઈ જશે, જેમાં ટ્રાફિકને અસર ન થાય તે રીતે સરઘસનું સંચાલન કરવું ખૂબ જરૂરી છે, કારણ કે ચૂંટણી પંચના કેટલાક નિયમો છે. જો તમે પ્રચાર કરો છો તો કેટલાક નિયમો અનુસરવા ખૂબ જ જરૂરી છે. સરકાર કોઈ મોટી જાહેરાત નહીં કરી શકે, મતદારોને લુભાવવાના કોઈ પ્રયાસ એવા નહીં કરી શકે કે જેનાથી સીધી અસર થાય મતદાન ઉપર. સરકારી વિભાગોમાં અધિકારીઓની બદલી પણ નહીં થઈ શકે. એક વખત ચૂંટણીની જાહેરાત થઈ જશે આજે 3 વાગે, ત્યારબાદ કોઈપણ પ્રકારની જાહેરાત જે છે એ શક્ય નહીં બની શકે, કારણ કે આચારસંહિતા લાગુ થઈ જશે. અધિકારીઓની બદલી માટે પણ ઇલેક્શન કમિશનની પરમિશન જે છે તે જરૂરી બની જશે કે તમે શા માટે આખરે આ બદલી કરી રહ્યા છો. સાથે સરકાર કોઈ નવી જાહેરાતો, કોઈ નવી યોજનાઓ પણ જાહેર નહીં કરી શકે. તો સાથે સાથે આજે 3 વાગે ચૂંટણી પંચ જ્યારે જાહેરાત કરશે ત્યારે જે રેલી યોજાશે, સરઘસ યોજાશે તેની પોલીસની મંજૂરી લેવી ખૂબ જરૂરી હશે. ટ્રાફિકને કોઈ અસર થાય, કોઈ સામાન્ય લોકોને અસર થાય તે રીતે સરઘસનું આયોજન નહીં કરી શકાય. સરકારી વિભાગોમાં અધિકારીઓની બદલીઓ પણ અટકશે. ચૂંટણી પંચના કેટલાક નીતિ નિયમો છે કે એક વખત ચૂંટણીની જાહેરાત થઈ જાય ત્યારબાદ આ તમામ નીતિ નિયમોનું પાલન કરવું ખૂબ જરૂરી બની જતું હોય છે.
હવે આ 201ની જે સ્ક્રિપ્ટ હતી ને ઇલેક્શન જાહેરાત.